આ તારો નાનો ભાઈ હંમેશા ઓફિસ જવામાં કેટલું લેટ કરે અને રોજ જે તારે બોલાવવા જવાનો ત્યારે જ આવે.
બા, ભલે નાનો રહ્યો અને એ મોડું કરે છે, હું માનું છું, પણ એને છે ને જવાબદારીનું નોલેજ છે. કેમ કે મને પૂરેપૂરી ખાતરી છે મારા નાના ઉપર કે ધીમે ધીમે ઘરનું અને ઓફિસની બધી જવાબદારી એ માથે લઈ લેશે. એમ પાછું એ કામ તો બહુ છે, હા, પણ થોડુંક વહેલું મોડું કરી નાખે, પણ જ્યારે કામ હોય ને કામ બધું ખેંચી લે. એમાં મારા ભાઈ ઉપર કોઈ શંકાને સ્થાન નહીં.
શું વાત છે મોટા ભાઈ, આજ તો મારા વખાણ કરો છો?
હવે તું વખાણને લાયક છે તો પછી તો કરવા તો પડે ને.
બેટા, તમે બે ભાઈઓ એટલા સંપીને રહો છો ને તો મારી તો જિંદગી સ્વર્ગ થઈ ગઈ છે.
એ બા, વાત તમારી હાચી છે, પણ છે ને કોકની નજર ન લાગે ને તો હારું.
એ વાત સાચી.
સાચી વાત છે.
હારું હાલો બા, અમારે ઓફિસ જવાનું લેટ થાય છે.
કામ આમનામ રહી જશે નકર.
હાલ નાનકા, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
બંધ કરી દેજો. હું તને શું કહું છું, ઓલો આજ જાય ને એટલે આપણે મીટિંગ ફાઇનલ કરી નાખવી છે, બરાબર છે? પછી જે
વાહ, તમારા બંને ભાઈઓની જોડી રામ લક્ષ્મણ જેવી છે. હાચું કહું ને તો ગમે એ જગ્યાએ જાવ, રામ ને લક્ષ્મણ ભેગા ને ભેગા.
હા, એ તો હોવાના જ ને. પણ તમે આ સવાર સવારમાં અત્યારે અહીંયા કેમ? બહુ મરચા લાગી રહ્યા છે.
આ તો હું અહીંથી નીકળ્યો અને તમે તમારા ઘરેથી આવતા હતા એટલે હું ઘડીક ઊભો રહી ગયો કે લાવ 2 મિનિટ વાત કરતો જાવ.
હા, એ તો મને ખબર જ છે, કેમ કે ગામની પંચાયત કરવામાં તમને મજા બહુ આવે ને, કોઈનું સારું જોઈ ન શકો કા?
એમાં એવું છે કે જો આપણું એવડું મોટું ગામ છે ને, અવડા મોટા ગામમાં કોઈ એવું ઘર નથી કે જે ઘરે તમારે જેટલો સંપ હોય.
હા, એ તો છે. એ તો અમારી અંદર સંસ્કાર છે ને એટલા માટે, અમારા મા બાપે અમને સંસ્કાર પૂર્યા છે એટલે. પણ તમારી જેવાના છે ને કોઈનું સુખ જોવાતું નથી એટલે જલન થાય છે, એ અમને દેખાઈ જ રહ્યું છે. કા નાનકા?
પણ સવાર સવારમાં આપણે કઈ લપ કરવાની, આપણે કામ ઘણા બાકી છે, આપણે નીકળીએ.
હા ને યાર, કોણ લપડું જોડે. હા હા.
હાલો હાલો હાલો, મારે કામ છે, હું એ કઈ નેવરો નથી. આ તો અહીંથી નીકળ્યો એટલે 2 મિનિટ ઊભો રહ્યો.
હમ હમ આ ગ્લાસ પણ પડી ગયો લે. શું કરો છો ભાભી?
બસ જો આ રસોઈની તૈયારી.
અરે હું એમ કહું છું કે આજે આ બંને ભાઈઓ રાત્રે મોડા આવવાના છે, તો આ સાંજની રસોઈમાં શું બનાવવાનું છે આપણે?
એ બંને ભાઈઓ મોડા આવવાના છે, પણ બા તો ઘરે જ છે ને, રસોઈ તો સમયસર જ બનાવવી પડશે.
હા, એ વાત પણ તમારી સાચી છે. સાચું હો ભાભી, એક વાત કહું ને દિલથી, તો આ ઘરમાં આવીને હું તો બહુ જ સુખી થઈ ગઈ. કેટલી ખુશ છું આ ઘરમાં. આપણા ઘરમાં જેટલો સંપ છે ને એટલો ક્યાંય નથી.
સાચી વાત છે.
બંને ભાઈઓમાં તો આટલો સંપ છે જ, એ તો છે એક ઘરના એક માના જણેલા એટલે. પણ આપણે તો એક માની જણેલી નથી છતાં પણ આટલું બને છે. હું તો ખુશ છું કે મારી મોટી બેન સમાન તમે મને મળ્યા છો.
તારી વાત સાચી છે, એટલે જ તો આપણે આ પંખીના માળાને ક્યારે વિખરાવા નથી દેવાનો.
કઈ નહીં ભાભી, જે થશે એ ભગવાન સારું જ કરશે. અને સારી વાત છે કે આપણે એક છતની નીચે રહીએ છીએ અને બધાની સમજણ શક્તિ બહુ જ સારી છે, એટલે બધા સંપીને રહીએ ને સમજીને રહીએ એ જ સારું છે.
સાવ સાચી વાત છે.
એક કામ કરો ભાભી, તમે જાઓ, હું આ જોઈ લઈશ.
હા.
આગળનો દરવાજો ખુલ્લો છે ત્યાં ધ્યાન રાખી લેજો એકવાર.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
હારું હો, તમે કેમ છો?
મજામાં. આમ તો તમને ખોટું પૂછાઈ ગયું, તમે તો મજામાં જ હોવાના, કેમ કે તમારા બંને દીકરા શ્રવણ જેવા છે.
એ વાત તમે સાચી કરી હો. મારા બે દીકરાઓનો તો એટલો સમ છે કે આખી સોસાયટીમાં એટલો સમ કોઈ નહીં હોય.
હા, પણ તમને એક વાત કહું, તમને ખબર નહીં હોય, મેં 2 દિવસ પહેલા નજરો નજરે એક કિસ્સો જોયો કે બંને ભાઈઓ આવી જ રીતે સંપીને રહેતા હતા અને અચાનક બંનેમાં એવી તરાર પડી કે હવે બંને એકબીજાનું મોઢું જોવા પણ રાજી નથી.
એ જો, ઈ તો બધા છે ને અલગ અલગ કિસ્સા હોય બધાયના ઘરના. હવે ઈ બધું ભગવાન ઉપર છોડી દેવાનું.
હા વાહ રાહુલ બેસ.
કેશવ, તે મને કેમ બોલાવ્યો? કઈ તકલીફ તો નથી ને?
તકલીફ તો હવે તમને પડવાની છે. આ તમારા સારા માટે જ મેં તમને બોલાવ્યા છે. તમારા જાણ ખાતર હું તમને કહી દઉં છું કે આજે સવારે હું તમારા ઘરે ગયો હતો, તમારા બાએ મને જણાવ્યું.
અરે શું કામ અટકી ગયા? શું વાત છે એ તો કહો.
તમારા બા પેલા રામભાઈ વિશે વાત કરતા હતા કે હજી તો રાહુલ નાનો છે, રામ અને તેની પત્નીને અમારે પૂરેપૂરો મિલકતનો હિસ્સો આપી દેવાનો છે. ભલે મારી વાતનો કેમ તમને ખોટું લાગશે, કેમ કે તમારે ભાઈ બે ભાઈઓમાં હપ જ એટલો છે, પણ તમે તમારા ભાઈને જે ભગવાન માનો છો, પણ એક વસ્તુ યાદ રાખજો, તમે જ્યારે મિલકતની અને પૈસાની જદી વાત આવશે ને ત્યારે આપણો સગો પણ સગો નથી હોતો. ભવિષ્યમાં તમારે આગળ તમારી વિશે તમારે વિચારવું પડશે.
કેશવ, હું જણાવી દઉં કે મારા બા અને મોટા ભાઈ આ વસ્તુ ના કહી શકે. હું માનતો જ નથી. આ વસ્તુ તદ્દન ખોટી છે આ વાત. અને કેશવ, હું હજી કહી દઉં, તું આ ચડાવવાની વાતો તું રહેવા જ દેજે મારી પાસે.
જો રાહુલભાઈ, હું તમારો પાડોશી જ છું અને તમારું સારું ઈચ્છું છું, એટલા માટે મેં તમને કીધું. બાકી થોડાક સમયમાં તમે તમારી આંખે જોઈ લેજો કે શું થયું છે, ત્યારે તમે મને યાદ કરજો કે હા, કેશવભાઈ કહેતા હતા એ વાત સાચી છે.
મને મારા મોટા ભાઈ અને બા ઉપર પૂરો વિશ્વાસ છે. હું કોઈની વાત ઉપર આવતો જ નથી.
અરે, આવ્યા ભાભી તમે કિચનમાં? કઈ કામ હતું?
ના ના, એમ જ.
હમ. હા ભાભી, તમને ખબર છે આજકાલ ઘરનું વાતાવરણ બિલકુલ ઠીક નથી.
હા, મને બધી જ ખબર છે કે આ બંને ભાઈઓ હમણાંથી ઠીકથી બોલતા પણ નથી, અને મને એ પણ ખબર છે કે આ ક્યાંથી લાગી છે. હા, પણ હું દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી નાખીશ, બાકી આપણા આ પંખીના માળાને વિખાવા તો નહીં જ દઉં.
ભાભી, આખરે વાત શું છે? કંઈક થોડુંક કહો ને તો ખબર પડે.
મેં બધી જ વાત સાંભળી હતી, આ બંને ભાઈઓ વચ્ચે શું વાત
શું વાત કરો છો તમે આ?
સાચી વાત છે.
તો આ વાતનું કંઈક તો સોલ્યુશન લાવવું જ પડશે, કેમ કે આમનામ તો નહીં જ ચાલે ને.
મેં તમારું આટલું રાખ્યું અને તોય તમે પીઠ પાછળ વાર કર્યો ને. મોટા ભાઈ, તમને ખબર હતી ને કે આજની મીટિંગ મારે હેન્ડલ કરવાની હતી, છતાં તમે મીટિંગ હેન્ડલ કરી અને પોતે જ બધી જ ક્રેડિટ લઈ લીધી.
આ તું શું બોલે છે? તને કઈ ભાન છે? અને તને ખબર જ છે, મેં આપણે બેયનો ફાયદો વિચારેલો જ છે.
અને કદાચ મીટિંગ તું કર કે હું કરું, ફાયદો તો આપણી કંપનીને જ થવાનો છે ને. એમાં થઈ શું ગયું?
બસ કરો ભાઈ, ફાયદો તમારો અને તમારી પત્નીનો જ વિચારો છો.
રાહુલ, હવે છે ને બોલવામાં મર્યાદા રાખજે, નકર છે ને મારો હાથ ઉપડી જશે. અને તને પેટમાં જે દુખાવો હોય ને એ તું બહાર કાઢી નાખજે. નાનો છે ને તો નાનાની રીતે રહે.
બધું જ હું સમજુ છું, આ ઘરમાં અને ઓફિસમાં શું થાય છે.
બા, આ તમારા લાડકવાઈને સમજાવી દેજો કે હવે એ બહુ મોટો થઈ ગયો છે. કેમ કે નાના મોટાનું કાંઈ એને રહ્યું જ નથી. કોની સાથે શું વાત કરવી ને એ એને તમીઝ નથી.
મોટા ભાઈ, તમે મોટા છો એટલે એનો મતલબ એમ નથી કે તમારે બધી જ મિલકત પચાવી લેવાની.
આ તું શું બોલે છે? મિલકત વિશે મેં કોઈ દિવસ વિચાર્યું પણ નથી. અને આ તારા મગજમાં જે કચરો હોય ને એ કાઢી નાખજે હો.
આ તમે બંને કેવું વર્તન કરો છો? હું આખા ગામમાં કહેતી ફરું છું કે મારા બે દીકરા તો રામ લક્ષ્મણ જેવા છે ને એની જગ્યાએ આજ તમે બે વાદ વિવાદ કરો છો.
જો બા, મને છે ને બધી ખબર પડે છે અને જવાબદારી પણ લેતા આવડે છે. આને હમણાં છે ને પાંખું આવી ગઈ છે, કાં કોકે એની કાન ભંભરણી કર્યો ને મને એવું લાગે છે. બાકી અત્યાર સુધી આવું ન કરતો નતો ઈ.
પણ અત્યાર સુધી મેં ઓફિસની અંદર તમારી સાથે જ હતો, બધી જ મીટિંગ મેં હેન્ડલ કરી. એક મીટિંગ તમે હેન્ડલ કરી, મને જવા દીધો સાઈડમાં.
તો એમાં શું થઈ ગયું છે? તો બધું આપણું જ તે ને. તું હેન્ડલ કર કે હું કરું, થઈ હું ગયું એમાં?
શાંતિ રાખો બે. આ શું કરી રહ્યા છો તમે?
આ બધું સારું ન લાગે હો.
બધી જ મને ખબર છે શું થાય છે.
હા, એટલે જ આ બધું બોલ.
બા, તમે એ બંનેને ઝઘડી લેવા દો. એ બંનેને પણ ખબર નથી કે કઈ વાત પર ઝઘડી રહ્યા છે. ખરેખર વાંક આમાં આ બંનેનો નથી.
એટલે તું આ શું કહે છે?
કેશવભાઈ, ઓ કેશવભાઈ, અંદર આવજો ને.
હવે બધી વાત તમે આમને જણાવશો કે એનો ખુલાસો હું જ કરી દઉં?
તમે લોકો મને માફ કરી દ્યો, કેમ કે આજે અત્યારે તમારા ઘરમાં જે હોળી સળગી રહી છે એ મેં જ સળગાવી છે. તમારા ભાઈ તો રામ જેવા છે, પણ હું કોઈનું સંપ જોઈ નથી શકતો, એટલા માટે મેં એકબીજાને ચડાવ્યા હતા. આમાં વાઘ બધો મારો જ છે.
આની પહેલા જ આપણી જ્યારે મુલાકાત થઈ ત્યારે જ મેં ટોક્યો હતો કે મારો ભાઈ આવું કરી જ ના શકે, પણ તું પણ માન્યો જ નહીં. કીધું તું ને.
માફ કરી દો મને. હવે આજ પછી હું તમારા ઘરમાં તો નહીં, પણ કોઈનો બી પંખીનો માળો વિખાવા નહીં દઉં.
હવે આ ઘરમાં નહીં, મારી સામે ક્યારેય ન દેખાતો. નીકળ જા. મોટા ભાઈ, જો આપણા ઘરમાં આવી પત્નીઓ ના હોત તો આજે જ આ ઘરમાંથી આપણે બંને અલગ થઈ ગયા હોત.
એ તો છે જ, પણ નાનકા, તને છે ને માણસો ઓળખતા નથી આવડતું.
સાચી વાત છે.
ભૂલ આમાં તારી પણ છે. આપણા ઘર વિશે કોઈ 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 બી કહી શકે, પણ આપણે જોવાનું હોય. કોક બે વેણ આપણને કહી દે તો શું એનું માની લેવાનું આપણે?
એટલે જ તો કહું છું કે મને તમારા બે દીકરાઓ કરતા મારી બે વહુઓ ઉપર વધારે વિશ્વાસ હતો. જો ઘર સાચવી લીધું ને, આપણા ઘરનો માળો જો વિખાવા ન દીધો. કેવી ડાયો છે મારી બે વહુઓ.
મોટા ભાઈ, મારાથી અજાણામાં કે જાણીતા કંઈ પણ બોલાઈ ગયું હોય તો મને માફ કરજો.
અરે નાનકા, એવું કઈ ના હોય, એ તો થયા કરે.
અને હવે યાદ રાખજો, ગામની વાતો સાંભળીને ઘરમાં ઝઘડા ના કરતા, બે સંપીને રહેજો.
અને પેલું કહે છે ને કે રામ લક્ષ્મણની જોડી કોઈ શકે ના તોડી.
સાચી વાત છે.
એ વાત તો તમે સાચી કરી.
પાછું લઈ લો ને ભાઈ. અટવાઈ ગયું ને?
ક્યાં?
સ્પીડ ઓછી રાખ એલા તું.
સ્પીડ ઓછી રાખો.
Rolling, action.
પણ મને ખબર છે આ આગ ક્યાંથી લાગી છે.
ઈ ડાયલોગ તારો નથી.
મારો છે.
હું છે પણ ક્યાં દોડી જાઉં?
મારો જ છે.
નથી.
રેખા.
હમણાં હિન્દીનું કર્યું ને એની સ્ટોરી મૂકતો.
રોલ.
એક્શન.
કેશવ, રાહુલભાઈ, તકલીફ તો મને તમને પડવાની છે.
તક.
એટલે સાંભળજો, રાહુલભાઈ, તકલીફ તો હવે તમને પડવાની છે.
તમને પડવાની
આ તમારા સારા સારા માટે.
બસ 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 બસ. હું નવો નવો આર્ટિસ્ટ છું એકચ્યુઅલી.
છે.
સારું હાલો.
બસ.
તમને કહી દઉં કે તમારા રોંગ નંબર.
આ હું તું બોલે છો હું?
આવી જનો, તમારી જાન ખાતર હું તમને કહી દઉં કે
Delete cut. Dialogue આપો.
રેખા કેશવને અંદર બોલાવે છે ને બધા. તમે લોકો મને માફ કરી દેજો, કેમ કે ડાયલોગ આપો.
રાહુલભાઈ, મેં તમને
તમને ખોટા ચડાવ્યા, તમારા ભાઈની વિરુદ્ધ ભૂલ મારી છે. ખરેખર તમારા ભાઈ રામ જેવા જ છે.
ડન.
મને ખબર ડાયલોગ શું આપ્યો છે.
અને વાંકો કેમ વળી જશો? સીધો ઉભો રહીને વાત કરીને.
કેવું કે નહીં?
હા, એમ નહીં કરવાનું.
આ સાંભળતા જ કેશવનો મગજ જાય છે.
કેશવનો નહીં મગજ જતો હોય તો.
રામનો, રાહુલનો.
રાહુલનો મગજ જાય છે.
પડખે જ ઉભો.
કેશવ પર હાથ ઉપાડે.
રાહુલ કોણ?
રાહુલ.
હા, તો પછી
આ પડખે હું આટી લો લો હવે.
રામ તેને રોકી લે છે.
નહીં રામ.
કેશવ, જાને પેલા જ તને કીધું તું ને મારા ઘરમાં ધ્યાન રાખજે.
ઓકે.
હમ.
તારા ઘરમાં હું કામ ધ્યાન રાખું પણ આખું પેન
તમે હાથ
ટોકવાનું હજુ બોલવા તો દે.
પણ એમ નહીં, તે પેલા કીધું કે મારા ઘરમાં ધ્યાન રાખજે એમ ડાયલોગ દીધો તમે.
ચાલો, વન્સ મોર.
કે મારો ભાઈ આવું કરી.